9 નવેમ્બરથી રાજ્યમાં શરૂ થશે ટેકાના ભાવે ખરીદી. મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી શરૂ થશે. જે અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી લખ્યું કે કુદરતી આપત્તિની આ સ્થિતિમાં ખેડૂત પરિવારોને આર્થિક રાહત મળી રહે તે માટે સરકારે તત્કાલ પગલાં ભર્યા છે. પ્રશાસનને સૂચના અપાઈ છે કે કોઈ પણ અન્નદાતા પરિવારને તકલીફ ન પડે અને સહાય સમયસર પહોંચે તે માટે સંપૂર્ણ નિષ્ઠાથી કાર્ય કરવામાં આવે. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ માહિતી આપી કે ખેડૂતોને આર્થિક નુકસાનથી બચાવવા પીએમ મોદીના માર્ગદર્શન હેઠળ ટેકાના ભાવમાં ચાલુ વર્ષે નોંધપાત્ર વધારો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ગયા વર્ષની તુલનામાં આ વર્ષે મગફળીના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ 480 રૂપિયા, અડદના ભાવ 400 રૂપિયા અને સોયાબીનના ભાવમાં પ્રતિ ક્વિન્ટલ 436 રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. ચાલુ સિઝનમાં રાજ્યના ખેડૂતો પાસેથી આશરે 15,000 કરોડથી વધુના મૂલ્યની મગફળી, સોયાબીન, અડદ અને મગની ખરીદી કરવાનું સરકારનું આયોજન છે, જેથી રાજ્યના ખેડૂતોને ઓછા ભાવમાં પોતાની ખુલ્લી બજારમાં જણસ વેચવી નહીં પડે. ચાલુ વર્ષે મગફળીના મબલખ ઉત્પાદનને ધ્યાનમાં રાખીને સરકારે ખેડૂત દીઠ 125 મણ મગફળી ખરીદવા માટે 300થી વધુ ખરીદ કેન્દ્રો સૂચિત કરવામાં આવ્યા છે અને જો જરૂર પડશે તો ખરીદ કેન્દ્રોની સંખ્યામાં પણ વધારો કરવામાં આવશે.
લગભગ ધારાધોરણ પ્રમાણે જે પ્રમાણે દર વખતે ખરીદ કેન્દ્રો દ્વારા ખરીદ થાય છે એ મુજબ ખેડૂતોને આવવાનું રહેશે. જ્યાં જરૂર પડે ત્યાં સબ સેન્ટરો પણ ખોલવામાં આવશે. સપ્રમાણ ધારાસર જે ગાઈડલાઇન છે એ ગાઈડલાઇન પ્રમાણે આ ખરીદી થવાની છે. 125 મણ એ ખેડૂત દીઠ ખરીદી એ કરવાનો નિર્ણય એ રાજ્યની સરકારે કર્યો છે.
માવઠાના મારથી થયેલ પાક નુકસાનીના પ્રાથમિક અહેવાલ અંગે કૃષિમંત્રીએ જણાવ્યું કે 42 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ખેતી પાકને નુકસાન થયું છે. 16,000 ગામોમાં કમોસમી વરસાદથી નુકસાન થયું છે. આ માવઠું નહીં પણ આ કુદરતનો કઠોર આઘાત છે.
પહેલી વખત, સૌ પહેલી વખત એમ કહું છું કે વ્યાપક પ્રમાણમાં 16,000થી પણ વધારે ગામોમાં આ પ્રકારનો વરસાદ એ પહેલી વખત છે. રાજ્યની સરકાર ખેડૂતની જે પ્રકારે સ્થિતિ છે એમાં એની બાજુમાં પહેલાં પણ ઊભી, આજે પણ ઊભી છે અને આવતીકાલે પણ એ ઊભી રહેવાની છે.
કોંગ્રેસે ખેડૂતોના દેવા માફ કરવાની માંગ કરી છે, જે અંગે કૃષિમંત્રીએ પ્રતિક્રિયા આપી કે આ સમય રાજનીતિ કરવાનો નથી, ખેડૂતોનું મનોબળ ન તૂટે તે માટે કામ કરવાનું છે.
ખેડૂતોનું મનોબળ ન તૂટે એ પ્રકારના વાતો કરવાનો સમય છે અને એની બાજુમાં ઊભા રહીને એ કેવી રીતે બેઠો થાય એ પ્રકારનું કામ એ તમામ લોકોએ રાજનીતિ કર્યા સિવાય કરવાની આવશ્યકતા છે, સમયની માંગ છે. કારણ કે એનું મનોબળ ન તૂટે, ફરી વખત બેઠો થાય એ રાજ્ય સરકાર કામ કરી રહી છે.